નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડામર બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી હતી. નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડામર બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી હતી. એનટીપી તાર કંપનીમાં આગ લાગતા નાસભાગ મચી હતી. અચાનક આગ લાગતા કામદારોના જીવ પડીકે બંધાયા હતા. એનટીપી તાર કંપનીમાં અચાનક આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગના લશ્કરો તાબડતોબ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. ફાયર વિભાગના લશ્કરોએ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. એનટીપી તાર કંપનીમાં લાગેલી આગને પગલે નજીકમાં આવેલી કંપનીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. સૂત કેમ્પની બાજુમાં આવેલ એનટીપી તાર કંપનીમાં આગના બનાવને પગલે પોલીસ વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.